માના પેટે એકનો એક હતો સાહેબ. એ મારા ત્રિલોકના નાથ, તારા ખજાના આવી તો શેની ખોટ પડી? તું એ હસતો રમતો રિહાન જેવો દીકરો તે માના પેટે જન્મ આપ્યો અને તે પલવારની અંદર લૂંટી લીધો. એ ત્રિલોકના નાથ, તું ભલો હશે, બાકી અમે કોઈ ભલા નહીં. જેવી તારી મરજી હોય ને એવું તું કરે. તું આલે છે ખરો અને પાછા લઈ લે છે ખરો, પણ જેવો લીધો છે ને એવો એકવાર ફરી પાછો આલજે, બીજું કઈ માગતા નહીં. પણ આ રિહાનની યાદમાં એક નાનકડો અમારા ભરતજીએ ઘણા બધા ભજન બી ગાયા સંતવાણીના અને આલાપ પણ ગાયા, પણ જે ચાલતા ભજન સમાજના અંદર છે ચાલે છે અને જે અત્યારે આલાપ રૂપે સમાજના અંદર ચાલે છે ને એ તમારી સામું રજૂઆત કરી. પણ અહીંયા બીજું તો કંઈ માગતો નથી. રાહુલનો મા કોણ છે, રાહુલના બાપ કોણ છે, રાહુલના મામા મોસાળ કોણ છે, દાદા દાદી કોણ છે, કાકા કુટુંબ કોણ છે, હું તો કોઈને ઓળખતો નહીં. પણ જેન જેનું નામ આવે ને એ આટલા સુધી જરૂર આવજો, તો મને પણ ખબર પડે કે આ રિહાનને કોણ કોણ પ્રેમ કરે છે અને કોણ નહીં કરતા. આ સાવન, આ સાવન. મારી શેરીઓનો ઓ રિહાન, ઓ ચેલૈયા, તને કોની લાગી નજર ઓ દીકરા? ઓ ચેલૈયા, તું તો મને બાબુને લાડ લડાઈને વયો જ્યો દીકરા. કે હુદી ઓ ચેલૈયા, તને કોની લાગી નજર દીકરા?
રે રે રે, તું તો મારી ઓખનું હાચું રતન તું રિહા. એ રિહા, રે રે રે, સુની પડી મારા પોપટ પરાની શેરીઓ સુની પરીઓ દીકરા. આ મારું પોપટ પરા. અહીંયા રિહાનની યાદમાં સાહેબ એક દીકરી તરફથી 101 રૂપિયાનું અહીંયા દાન મળી આવે છે. મરનાની આત્માને, એ રિહાનની આત્માને શાંતિને સ્વગતિ મળે એવી ભગવાન કુદરત જોડે આશી માગતા. જો જો તમારો પ્રેમ, તમારો પ્રેમ, તમારો પ્રેમ. આ મારું મેવાડા મેવાડા. લગની લગાડીને તું જતો રહ્યો લ્યા. રે રે રે, કોની લાગી નજર ને તું જતો રહ્યો મારા રિહા. બીજા પણ 21 રૂપિયાનું દાન એક બેન તરફથી મળી આવે છે કે મરનાની આત્માને સાહેબ દીકરો તો કોઈ બહુ મોટો નતો, એ નાનો છે. ઓની ઉંમર કેટલી હે? 12 એક મહિના, 12 મહિના તો હે ને, 12 એક મહિનાનો હે દીકરો. પણ એ નાનકડો દીકરો એ બધાને લગ્ની લગાડી હતી, એવી મોહ માયા એવી લગાડી હતી, એવો પ્રેમ લગાવ્યો હતો કે કોઈને ભૂલ્યો ભૂલાતો નહીં. પણ એ રિહાન મને બબુને તારા વગર નહીં ગમે ઘડીક વાર. તેની માં બબુ કહેતી હોય, પણ કેવું કહેતી હોય? એ રિહાન મારા દીકરા, રે રે રે, કોની લાગી તને નજર ચેલૈયા? રે રે રે, તારા વગર તો શોભતું નહીં મારું પોપટ પુરા.
એ લગની એવી લગાડી કે ભૂલી ભૂલાતી નહીં વારિહા. આ સાઉન્ડ, આ સાઉન્ડ, આ સાઉન્ડ. ઓય રે ઓય લાડ લાગ જાના મારા. ઓ રિહો. ઓ દીકરા, તને ઘણો લાડ લડાયો, તને ઘણો પ્રેમ આલ્યો તો ઓ દીકરા. રે રે રે, તારા માટે તો એવા મેં બબુએ સપના જોયા તા ઓ દીકરા. ઓ દીકરા, ગોમે ગોમ ફરીને તારા માટે મોગેરી કન્યા હોગું ઓ દીકરા. રે રે રે, તું તો એમોને બધાને મેલીને વયો જો ચેલૈયા. આ મારું સુર મંદિર સાઉન્ડ.